બોટાદ શહેરના શક્તિપરા વિસ્તારમાં રસ્તા પરથી મોટી સંખ્યામાં આધાર કાર્ડનો જથ્થો મળી આવ્યો છે. મેચ રમતા યુવાનને કચરામાં પડેલ બિનવારસી થેલો ખોલતા આધાર કાર્ડનો મોટો જથ્થો મળી આવ્યો. વહીવટી તંત્ર તેમજ વહીવટી વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. બોટાદમાં તુરખા રોડ શક્તિપરા વિસ્તારમાં રામાપીરના મંદિર પાસે રસ્તા પર મોટી સંખ્યામાં આધાર કાર્ડનો જથ્થો મળી આવતા ચકચાર મચી જવા પામ્યો છે. યુવાન મેચ દરમિયાન કચરામાં પડેલ બિનવારસી થેલો ચકાસતા આધાર કાર્ડ સાથે એટીએમ કાર્ડ તેમજ બેંક એકાઉન્ટ બુકો બિનવારસી રીતે મળી આવી હતી. આ આધાર કાર્ડનો જથ્થો કોણ ફેંકી ગયું તે તપાસનો વિષય બની ગયો છે. મામલતદાર સહિત તેમની ટીમ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી.
અમને અહીં ગામમાંથી એક મેસેજ મળ્યો કે શક્તિપરા વિસ્તારમાં તુરખા રોડ પર મોટા પ્રમાણમાં પેલા ડિલિવર થયા વગરનો આધાર કાર્ડને અમુક પોસ્ટનો સામાન, આપણે ટપાલને એવું બધું મળી આવી, એટલે અમે રૂબરૂમાં એ સ્થળ તપાસ કરવા સર્કલ સાહેબ સાથે, સર્કલ ઓફિસર સાથે આવ્યા છે અને જોતા ખરેખર જથ્થો અમને મળી આવ્યો છે. આ એમાં ઓરિજિનલ છે ડિલિવર થયા વગરના અને અમુક એ બી છે પોસ્ટ પેલા આ એલઆઈ હું વીમાના પેકેટ બી છે, પછી કવર બી છે. એ બે ત્રણ જેવા દેખાયા હતા કવરમાં ડિલિવર થયા વગરના અને મોટા ભાગે આધાર કાર્ડના હતા. હવે એવું તો તપાસ થાય પછી ખબર પડે કોણ નાખી ગયો હશે, કેમ કે જ્યાં સુધી તપાસ ના થાય ત્યાં ખબર પડે નહીં. બાકી મળી આવ્યો ખરો અહીંથી નદીનામાંથી પટમાંથી.
બોટાદ શહેરમાં શક્તિપરા વિસ્તારમાં આધાર કાર્ડનો ઢગલો તેમજ બેંક એકાઉન્ટ પાસબુકો, એટીએમ કાર્ડ રસ્તા પર મળી આવતા બોટાદ મામલતદાર તેમની ટીમ સાથે શક્તિપરા વિસ્તારમાં દોડી આવ્યા હતા અને તેમને તમામ આધાર કાર્ડ ચેક કરતા તમામ આધાર કાર્ડ ઓરિજિનલ હોવાનું સામે આવ્યું છે. તેમજ બેંક એકાઉન્ટ પાસબુકો પણ મળેલ, સાથે નવા ઇસ્યુ કરેલા એટીએમ કાર્ડ પણ મળી આવ્યા છે, તેમજ એલઆઈસીની બુકો મળેલ છે. આટલો બધો આધાર કાર્ડનો જથ્થો કોણ ફેંકી ગયું તે દિશામાં મામલતદારે તપાસ હાથ ધરી છે.
એ અમે બે દડે રમવા ગયા હતા, નાસીને આવતા હતા અને આ ઠેલા ખોલ્યા તો એમાં નકરા આધાર કાર્ડ, બેંકની ચોપડીઓ, એટીએમ અને નોટિસ, સિક્કા મારેલી, સરકારી સિક્કા મારેલી, આવું બધું મળ્યું. ને પછી મને એમ થયું સરકારી બધાને જાણ કરવી પડે, એટલે અમે આપના પીએ હે એમને ફોન કરીને જાણ કરીને આ વીડિયાને બધાને બોલાયા. આમાં અમે હજી તો આગળના પગલાં લઈશું, રાજકીય નેતા કે એ પ્રમાણે અમારું હતું જે કરવાનું હતું એ કર્યું.
બોટાદ શહેરમાં શક્તિપરા વિસ્તારમાં મોટા પ્રમાણમાં આધાર કાર્ડનો જથ્થો મળી આવતા બોટાદ વહીવટીતંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. ત્યારે આટલો મોટો આધાર કાર્ડનો ઓરિજિનલ જથ્થો તેમજ બેંક પાસબુક અને એટીએમ કાર્ડ કોણ ફેંકી ગયું તે મોટો સવાલ છે. ત્યારે મામલતદાર, વહીવટીતંત્ર, પોસ્ટ વિભાગના કર્મચારીઓ, બેંકના કર્મચારીઓ સહિત શંકાના દાયરામાં આવ્યા છે. કોણ ગુનેગાર છે અને આધાર કાર્ડનો જથ્થો ફેંકી દેવાનું શું કારણ છે તે તો તપાસ બાદ જ બહાર આવશે.
Bureau report, Aravalli Samachar, Modasa.